તો નમસ્કાર દોસ્તો, કેમ છો? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ જબરદસ્ત થવા જઈ રહ્યો છે. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું હાથની માતાના જે ત્યાંથી જે કોતર નીકળે છે એ કોતરની આજે પરિક્રમા કરવાની છે અને એ પરિક્રમા કરવા માટે અમે જઈ રહ્યા છીએ. તો એ પરિક્રમાનો પૂરેપૂરો વીડિયો તમને બતાવીશ. તો જે લોકો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી લે, કારણ કે તમારા માટે આવા નેચરલી લોકેશન છે, નેચરલી અમારા ગામ છે, એવું બધું અમે બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. તો આજે આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું તે હાથણી માતા. ઘણા લોકો બહાર બહારથી આવતા હોય છે, દૂર દૂરથી ઘણા લોકો આવતા હોય છે હાથણી માતાનો ધોધ ફાળવા જોવા માટે. તો આજે જે હું તમને બતાવવા જઈ રહ્યો કે આજે અમે એક આયોજન કરેલું છે, જે સંસ્થાઓ ચાલે છે, ફાઉન્ડેશનો ચાલે છે, એના દ્વારા કે હાથણી માતાથી લઈને લાબડાદરા સુધીનું એક પરિક્રમાનું આયોજન કરીએ. જેમ કે નર્મદા નદી છે અને ઘણી બધી જે નદીઓ હોય છે ત્યાં પરિક્રમાનું આયોજન થતું હોય છે. તો સૌથી પહેલાં તો આજે પહેલી વાર હાથણી માતાથી લઈને લાબડાદરા સુધી, લાબડાદરાના જે પુલ છે ત્યાં સુધીનું પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. એમાં ઘણા લોકો બધા જોડાવાના છે, તો એ લોકોને આગળ આપણે જોશું અને એમને પણ સાંભળશું. તો હાથણી માતાના થી શરૂઆત કરી અને હું તમને બતાવું. તો ચાલો ફ્રેન્ડ, હાથણી માતાના પરિસરમાં બધી જે માહિતી છે ત્યાંથી મળી જશે. ઓકે, તો ચાલો ફ્રેન્ડ, હું મારી બાઇક લઈને અહીંથી ઘરેથી નીકળી ગયો છું અને હાથણી માતાએ પહોંચી ગયો છું. હાથણી માતાનો નજારો તમે જોઈ શકો છો, કેવો મસ્ત મજાનો નજારો છે. અત્યારે ગરમીની મોસમ છે તોય પણ નજારો કેવો તમે જોઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ, અહીંથી અમે પરિક્રમાની શરૂઆત કરીએ. તો બધા લોકો અહીં ભેગા થઈ ચૂક્યા છે. જે લોકો આવવાના હતા, જે લોકો અધિકારીઓ પણ આવવાના હતા, એ બધા લોકો અહીં આવી ચૂક્યા છે. તો અમે અહીંથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અહીંથી નારા નારા સાથે ચાલી નીકળ્યા છે બધા લોકો. અત્યારે અમે હાથણી ઉપર જઈશું, ઉપર હનુમાનજીનું મંદિર છે ત્યાં જઈશું અને ત્યાં જઈને એક શરૂઆત અમે કરવાના છીએ. તો ત્યાં દર્શન કરી અને અમે પરિક્રમાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આ છે હાથણી માતા, જે ત્યાંથી અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને અહીંથી અમે શરૂઆત કરવાના છીએ. ઉપર તમે જોઈ શકો છો કે હાથણી માતાના મંદિરે અમે પહોંચી ગયા છીએ. આ અહીંથી અમે સ્ટાર્ટ કરશું. તો અત્યારે અમે હનુમાન મંદિરે દર્શન કરવા પહોંચી ચૂક્યા છીએ. આ જે નજારો તમે જોઈ શકો છો એ હાથણી માતા ઉપરનો જે વાસ છે ત્યાંનો છે. તો તેનો નજારો તમે જોઈ શકો છો. અને અહીં અત્યારે આ લોકો જે ભેગા થઈ ચૂક્યા છે, અમે અહીં ઘણા બધા ગામના સરપંચો છે, તાલુકા સદસ્ય છે અને જિલ્લા પ્રમુખ, સોરી ઘોઘંબા તાલુકા પ્રમુખ છે, એ બધા ઘણા લોકો સાથે જોડાઈ ચૂક્યા છે પરિક્રમા કરવા માટે. બરાબર છે. તો અહીં બધા ઉપર જઈ રહ્યા છે અત્યારે અને જોડાઈ ચૂક્યા છે.
તો એના પછી દોસ્તો નીચે જે હાથણી માતાનું અંદર જે મંદિર છે ત્યાં પણ દર્શન કરવાના હોય છે. તો ત્યાં પણ નીચે આવીને પણ દર્શન કરી લે અને ત્યાંથી શરૂઆત કરવાની છે. તો ઉપર જે હનુમાન દાદાના મંદિરેથી દર્શન કરીને હવે નીચે હાથણી માતાનું મંદિર જે મેન સ્થાનક છે, જે હાથણી માતાની મૂર્તિ છે, ત્યાં આવીને દર્શન કરવા બધા લોકો નીચે આવી રહ્યા છે અને અહીંથી અમે આગળ પરિક્રમા સ્ટાર્ટ કરવાના છે. તો અત્યારે અમે હાથણી માતાનો જે વિસ્તાર છે એ વિસ્તાર લોકેશન પર અમે આવી રહ્યા છીએ અને તમને બતાવી રહ્યા છીએ. બધા લોકો અત્યારે હાથણી માતાના મંદિરે દર્શન કરવા જવાના છે. તો ચાલો તમને દર્શન કરાવી દઈએ અને ત્યાંથી અમે શરૂઆત કરવાના છે તે સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો હાથણી માતાના જે મંદિર છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ અને અહીં અત્યારે આવીને અમે લોકોએ દર્શન કરશું અને બધા લોકો જે જેટલા પણ લોકો અહીં જોડાયા છે એ લોકો અહીં દર્શન કરશે અને માનવ અને અહીંથી શરૂઆત કરવાની છે. તો અત્યારે અમે અહીં દર્શન કરી લઈએ અને બધા લોકો પગે પડી લેશે અને અહીંથી શરૂઆત કરીએ છીએ. જે હાથણી માતાનું મંદિર છે, મંદિરની અંદર જે મૂર્તિ છે એ મૂર્તિ આ બતાવવામાં આવી રહી છે. આ મૂર્તિ હનુમાન જે હાથણી માતા છે ત્યાં અંદર આવેલી છે અને ત્યાંથી તમે જોઈ શકો છો આ મૂર્તિ. તે જે લોકો ધોધ માટે આવતા હોય તો એ લોકો માટે આ જગ્યા જોઈ શકે છે. અહીં અત્યારે લોકો બધા અંદર જઈ રહ્યા છે, બીજા અને બીજા લોકો અંદર દર્શન કરી રહ્યા છે. જેટલા પણ લોકો આવ્યા છે એકવાર અહીં દર્શન કરશે અને એના પછી આગળની શરૂઆત કરવાની છે.
એક જગ્યાએ સ્થિર રાખી દસ દસ સેકન્ડ વીડિયો લઈ.
તો ફ્રેન્ડ, બધા લોકોએ ત્યાં દર્શન કરી લીધું અને દર્શન કર્યા પછી લોકોના જે મંતવ્ય છે એ મંતવ્ય જાણીશું અને શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંથી જે તાલુકા પ્રમુખ છે, જે ચેરમેન છે, એ લોકો બધાના મંતવ્ય આપણે જાણીશું અને એ લોકો શું કહેવા માંગે છે એ વિશે બધી જાણીશું આપણે. તો ચલો એમને પૂછી લઈએ અને અહીંથી શરૂઆત કરીએ. તો એ લોકો આ પરિક્રમા વિશે શું કહેવા માંગી રહ્યા છે અને પરિક્રમા શરૂઆત કરવા માટે શું કહી રહ્યા છે, તો એમને એકવાર જરૂરથી સાંભળશો અને એના પછી આપણે પરિક્રમા આગળ વધારશું. તો એકવાર આપણે આ લોકોને સાંભળી લઈએ.
આજ રોજ હાથણી માતા પરિક્રમા પહેલી પરિક્રમા આજે ચોથી મે બે હજાર પચીસથી શરૂઆત કરીએ છીએ અને હાથણી માતાની પરિક્રમા આ જળદેવી જે આપણું જે મેન કોતર છે એ કોતરથી જળદેવીનો જે પાણી છે એ પાણીને આપણે જરૂરિયાતપૂર્વક ઉપયોગ કરીએ અને જળદેવીને પ્રાર્થના કરીએ કે નીચાણવાળા વિસ્તારમાં પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે. અને અહીંયા આપણા જે આપણું વર્ષોથી જૂનામાં જૂનું આપણું હાથણી માતા અને હાથણી માતાજીનું મંદિર છે, ત્યાંથી અમે પંચમહાલ જિલ્લા શિક્ષણ સમિતિ પૂર્વ ચેરમેન શ્રી બાકરોલ રાજુભાઈ, સરપંચશ્રીઓ, ગ્રામજનો, વાકોડ, લાબડદરાસ, વાવ, ઝાપ, ગરબોટિયા, સરસવા, નાથપુરા, પોયલી, છરી તમામ આગેવાનો સાથે મળી આજે પ્રથમ પરિક્રમા કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી. આજરોજ અહીંયા હાથણી માતાથી લાબડાદરા સુધીનો પરિક્રમનો જે આયોજન કરેલ હોય એમાં ઉપસ્થિત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી આ પરિક્રમને આજે મેન હેતુ મુદ્દો એ છે કે પાણી પાણી બચાવ. અને અહીંયાથી જે પાણી જાય છે પાલ્લા ડેમ સુધી પાણી જાય છે, પણ અહીંયા અંતરાળ વિસ્તારના જે ગામડા છે એમાં પાણી પૂરતા પ્રમાણમાં મળી નથી રહેતું. એના માટે આ પરિક્રમ કરવામાં આવે છે કે કોતરની અંદર થોડા બંધ પણ બાંધવામાં આવે તો પાણીનો સંગ્રહ થાય. અને એ રજૂઆત અહીંયા તમામ આગેવાનો છે એ બધા મળી અને સરકાર સુધી પહોંચાડે કે આ કોતરની અંદર થોડા નાના મોટા બંધો બનાવી અને પાણીનો સંગ્રહ થાય, એથી આ ગ્રામ્ય વિસ્તારોને જે સુખાકારી છે એને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે. એના પ્રયાસમાં જ આજે અહીંયા બધા ઉપસ્થિત થઈ અને પરિક્રમ શરૂ કરવામાં આવેલ છે. આટલી વાત કહી મારી વાતને વિરામ આપું. અસ્તુ, ભારત માતા કી જય.
માતા કી જય, ભારત માતા કી જય. આજરોજ આપણે ઘોઘંબા તાલુકામાં હાથણી માતાનો જે આપણું મુખ્ય કોતર જે હાથણી માતામાંથી અહીંયા શરૂઆત થઈ અને નિશાળના ભાગોમાં જે મુખ્ય કોતરમાંથી જે પાણી ઘણું બધું અમુક વેડફાતું હોય અને એના માટે શું કરવું જોઈએ એના માટેની આજની એક વિશાળ બેઠક કરી અને એમાં આપણા ઘોઘંબા તાલુકાના પ્રમુખ શ્રી હેમંતભાઈ રાઠવા સાહેબ અને આપણા પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય એવા મારા સાથી મિત્ર રાજુભાઈ અને અહીંયા ઉપસ્થિત આજુબાજુના ઘણી મોટી વિશાળ સંખ્યામાં સરપંચશ્રીઓ છે, જેમાં લાબડદરા સરપંચ છે, આપણા ગરમોટિયા સરપંચ સાહેબ છે અને અહીંયા આપણા વાકોડથી જીમાભાઈ છે, વાવ સરપંચ સાહેબ છે અને ઘણી મોટી સંખ્યામાં આજે આપણા કાર્યકર આપણા જોરદાર આયોજન કરી એવા આપણા અહીંયા વિજયભાઈ પણ છે અને એમની સાથે પૂરેપૂરી ટીમ છે, આપણા વિક્રમભાઈ છે અને અહીંયા આજુબાજુમાંથી મોટી સંખ્યામાં આપણા કાર્યકર્તા સૌ ઉપસ્થિત રહી અને પાણીનો સંગ્રહ કરવા માટે શું કરવું જોઈએ અને જેથી કરી નીચેના ઊંડાણના જે નીચેના જે વિસ્તાર છે એને કઈ રીતે ફાયદો થાય, તો એવી ચર્ચા કરવામાં આવી કે આપણે જે હાથણી માથામાંથી જે નંદી નીકળે છે, મુખ્ય કોતર નીકળે છે, એમાંથી જો ઊંડા આડા બંધ બાંધવામાં આવે તો નીચેના જે ગામો છે, દાખલા તરીકે આપણું લાબડદરા હોય, ગરમુટિયા હોય, સામળકુવા હોય, પછી આમ જે ઊંડાણના જે વિસ્તારો છે એથી અને પાણી ન વેડફાય એના માટે જો આડા બંધ બાંધીએ અને પાણીનો જેથી કરી નિશાળના ભાગોમાં જે કુવા છે, બોર છે, એ લોકોના જે પાણીની જે સમસ્યા છે એ સમસ્યા હલ કરી શકાય તેમ છે. અને આ જે આજની આપણી એક બેઠક છે અને આજનું જે આપણું મુખ્ય આયોજન છે, પાણીનો સ્ત્રોત કઈ રીતે બચાવવો અને પાણી ખોટું રીતે ન વેડફાય એના માટે શું કરવું જોઈએ, એની જે આપણી મુખ્ય બેઠક છે એ આપણી જે બેઠકનો જે આપણો આજનો ધ્યેય પરિક્રમ જે કરવાના છે એ સરકાર સુધી આપણે બધા થઈને પહોંચાડવાનો છે અને ધ્યાન પર મૂકવાનું છે, જેથી કરી આપણું ખોટું પાણી ન વેડફાય અને આડા બંધ બાંધીએ અને નિશાળવાળા ભાગોને તમામ ગામોને આપણે પૂરતા પ્રમાણમાં પાણી મળે એવો આજનો મુખ્ય ધ્યેય છે. અસ્તુ, ભારત માતા કી જય.
આજ રોજ આપણા વિસ્તારમાં જે હાથણી માતાના જે મંદિર છે, પંચમહાલ જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાની બોર્ડર પર ખૂબ ઘણા દૂર દૂરથી અહીંયા દર્શન અર્થે લાખોની સંખ્યામાં જે હાથણી માતાના દર્શન કરે છે, બજરંગ બાપુના બાબાના દર્શન કરે છે. અને તેવા સમયે ચોમાસાની અંદર અહીંયા સંખ્યાનો કોઈ પાર નહીં, એટલી બધી સંખ્યા હોય છે. અને જે જળદેવી સંખ્યાને પાણી પૂરું પાડે છે, પણ અત્યારના જે સમયે આપણે જે પાણીનું જે ઘટ આવી રહી છે એ ઘટને પૂર્તતા કેમ આપણે કરી રહીએ અને કેમ કરવી જોઈએ એ આપણે જે રાજુભાઈ કીધું તેમ કે જેમ જેમ નીચું પાણી જાય તેમ તેમ આપણા જે પાળા બંધા અને જે ચેક ડેમો એ આ કોતર પર બંધાય એવી રજૂઆત આપણે સરકારશ્રીને કરીએ અને આપણે પણ એની જોડે આપણે જોડાઈએ. આજના પરિસરમાં પરિશ્રમમાં આપણા જે વિસ્તારના જે ચેરમેન સાહેબ અને રાજુભાઈ, અહીં માજી સરપંચો અને સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં જે આ કાર્યકર્તાઓ આગેવાનો જોડાયા છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા કાર્યક્રમ હર હંમેશ થાય અને હર હંમેશ આવા જે પ્રચાર આપણા સરકાર સુધી પહોંચાડીએ અને પાણીનો સંગ્રહ જે કરવામાં આવે છે એ જે જલદેવી માતા સર્વને પૂરું પાણી પાડે અને જે હમણાં ઘટ છે એ સંખ્યા ને જોઈને જલદેવી માતાને કહીએ કે પાણી પૂરું પાડે એવી મારી ખાસ રજૂઆત છે. અને જે પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લાના જે આપણા એક હાથની માતાના જે મંદિર બાંધવાના હોય કે મંદિરના કામ ચાલુ કરવાના હોય તો બધા આપણે હળી મળીને આપણા જે વિસ્તારના લોકો ભેગા થઈને આમનું એનું આયોજન કરવા જોઈએ એવી મારી વાતને પૂરું કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ રાઠવા જીમાભાઈ, હું વાંકોડથી છું અને મને એવું જાણવા મળ્યું કે આજે ખાસ આપણે આ હાથણી પરિક્રમાનું જે આયોજન થયું તો મને બી એવું થયું કે ચાલો ને આપણે પણ હાજરી આપીએ, સહકાર આપીએ એમ. તો ખાસ કરીને વાત કરીએ તો આ જે હાથણીની જે આપણે અહીંયા ધોધ છે એ ખરેખર ગુજરાત અને દેશભરમાં જાણીતું છે અને સરકારે પણ આના છેલ્લા કેટલાક સમયથી ઘણી બધી રીતે આ વિકાસ કરી રહી છે, પણ એ વિકાસને હજુ થોડી વેગ આપવાની જરૂર છે. અને ખાસ કરીએ તો પ્રકૃતિ પ્રેમીઓ દેશભરમાંથી, ગુજરાતભરમાંથી આને જોવા માણવા આવતા હોય અને ત્યારે અહીંયા પાણી જ ના હોય તે ખરેખર યોગ્ય નથી. એટલે જે કંઈક કાર્યકરો જે બીડું ઝડપ્યું છે પાણીને બચાવવાનું કે આ નદીને પુનર્જીવિત કરવાની વાત છે, તો એ ખરેખર આ નદીને આપણે પુનર્જીવિત કરવાની જરૂર છે. અહીંના સ્થાનિક કાર્યકરો, એની સાથે જે કંઈક કાર્યકરો છે, આગેવાનો છે, હોદ્દેદારો જે જોડાયા છે, એમને બધાને ધન્યવાદ છે. અને અમારી એ જ માગણી છે કે આ નદીને ખરેખર પુનર્જીવિત કરવી જોઈએ. અને જેમ પેલા સરપંચ સાહેબ સરીને જે વાત કરી છે કે આને કેટલાક આળસો બાંધવા જોઈએ, આ પાણીનો સંગ્રહ કરવો જોઈએ, બરાબર છે. આવી પણ વ્યવસ્થા સરકાર તરફથી જે કંઈક ઊભી થાય તો એ પણ અત્યંત જરૂરી છે. એટલે આ ખાલી સિઝન પૂરતો ધોધ ના બની રહે અને આ ધોધ હંમેશા બારે માસ આપણો ધોધ વહેતો રહે એ તાતી જરૂરિયાત છે અને એના માટે અમારી લાગણી અને માંગણી છે. બસ મારે આટલું જ કહેવું છે.
નમસ્કાર. આજરોજ સુમંગલમ ફાઉન્ડેશન દ્વારા હાથની માતા પરિક્રમા યોજનાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તો મિત્રો એક મહત્વની વાત છે, જેમ જુનાગઢની પરિક્રમા થાય છે, પાવાગઢની પરિક્રમા થાય છે, તો સોળે કળાએ કુદરતની સંપત્તિ વચ્ચે વિકસિત થયેલું માતા હાથની, કે જેની કુદરતી સૌંદર્ય જોવા જઈએ તો ખૂબ સારી છે, પરંતુ એ કુદરતી સૌંદર્યની વચ્ચે વચ્ચે એનું પાણી જે વહી જાય છે, પાણી અટકતું નથી. પાણી અટકવા ન કારણે આજુબાજુના જે ગામડાઓ છે એના પાણીના સ્ત્રોત નીચે ગયા છે, પાણી પીવાની સમસ્યા જે ઊભી થઈ છે. તો આ એક આજે ખૂબ સારો પ્રસંગ છે, ખૂબ સારું આયોજન છે કે એ કોતર ઉપર જે જગ્યા ઉપર અનુકૂળ આવે એવી જગ્યા ઉપર ચેકડેમ બાંધીને પાણીના સ્તર ઉપર લાવવા માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે તે સરાહનીય સરાહનીય છે. તેની કામગીરીને અમે વખાણીએ છીએ અને આવનારા સમયમાં આજુબાજુ વિસ્તારમાંથી પણ જે પણ લોકોને, જે પણ સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, એ તમામ લોકોને જે જગ્યાએ જરૂર પડશે એ જગ્યાએ અમે આવીને ઊભા રહીશું. અને આવનારા સમયમાં એક નામ આજે આપણે આપવા જઈએ તો હાથનેશ્વર જૂથ પાણી પુરવઠા યોજના તરીકે આનો વિકાસ થાય એ બાબતની મારી વાત છે. જય હિન્દ, જય ભારત. પ્રવીણભાઈ રાઠવા, પંચમહાલ, ઘોઘંબા, વાવ.
આજનો એક કાર્યક્રમ માં જગદંબા, માં કાલી, માં દુર્ગા અને માં હાથની માતાના એક ખોળામાં રહીને આપણે એક પ્રાર્થના માટે અહીંયા બધા ભેગા થયા છીએ. માં હાથની માતા આપણી સૌની પર દયા રાખે અને અહીં જે આપણે પ્રાર્થના કરીએ છીએ કે આપણો જે અહીંથી જે માં હાથની માતાની જે શરૂઆત થાય છે, અહીંથી જે પાણીનો વેન થાય છે અને એ ચોમાસા પૂરતો ચાલે છે, પણ સતો સતત એનો આ વેન ચાલુ રહે અને અહીંના વિસ્તારના નીચેના વિસ્તારના ખેડૂતો અને જન પ્રજાને આનો સુખ અને પાણી સુવિધા મળી રહે એ માટેનો એક પ્રોગ્રામ આપણે સૌ માં હાથની માતાને પ્રાર્થના માટે આજની પદયાત્રા અને યાત્રાના શરૂઆત રૂપે આપણે આ બધા ભેગા થયા છે. ખૂબ ખૂબ ધન્ય આપીએ છીએ. આપણે જે વિસ્તારમાં રહીએ છીએ, આપણો વિસ્તાર એવો છે કે જે માણસ હોય અને માણસના માથાની ભાગમાં રહીને આપણે આ ધરતી પર આ જ વિસ્તારમાં આપણે રહીએ છીએ. અહીંના વિસ્તારનું પાણી ત્રણેય બાજુ, ચારે બાજુ વેચાઈ જાય છે. એક બાજુ વિચારીએ તો આ હાથનીના અહીં અહીંનું સ્થળનું પાણી ઓરસંગ બાજુ જાય, બીજું બાજુ આપણને અહીંયા પાલા ડેમ બાજુ જાય, ત્રીજી બાજુ આપણે ઢાઢર નદીમાં જાય. આ જ વિસ્તારનું અહીંનું પાણી અહીંથી વેણ બધી બાજુ જતા રહે છે, પણ અહીંના જે વિસ્તારના અહીંની જે કંઈક આપણને પાણીનો વેન આપણને મળી રહેવા જોઈએ, સુવિધા મળી રહેવા જોઈએ, એનાથી થોડા વંચિત થઈએ એટલે ખેડૂતોને પણ પાક માટે કે ખેતીના એના માટે આપણને ઘણી સુવિધાનો અગવડ પડે છે. એટલે સરકારશ્રીની આ એક ખૂબ મોટી રજૂઆત છે કે એના માટે સારામાં સારા પગલો ભરીને અહીંના ખેડૂતોને સુખાકારી મળે અને પાણીની સારામાં સારી સુવિધા થાય એ માટે સૌને અને સરકારશ્રીને અમે બધા વતીથી માં આપણા અહીંયા જે ઉપસ્થિત છે આપણા જિલ્લા પંચાયતના માજી ચેરમેન સાહેબ શ્રી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, અહીંના સરપંચ શ્રી, સૌનો એક પ્રાર્થનાપૂર્વક સૌને આગેવાનનો સૌનો આભાર માનું. જય હિન્દ, જય ભારત.
પર્વતભાઈ રાઠવા, વાવ ગ્રામ પંચાયતમાંથી માજી સરપંચ. આજના પહેલી પરિક્રમા નિમિત્તે આજે સૌ આજુબાજુના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ અમારા જિલ્લા પંચાયતના માજી શિક્ષણ સમિતિના ચેરમેન અને આજુબાજુ ગામોમાંથી પધારેલ સર્વે આગેવાનો તેમજ બાજુના છોટાઉદેપુર જિલ્લામાંથી ઝરી કદવાલ પંચાયતના સરપંચશ્રી સૌ આગેવાનો મળી આજે પહેલી પરિક્રમાનું જે અહીંથી શરૂઆત કરી છે, તેમાં આપણા ચેરમેન સાહેબ, તાલ પ્રમુખ સાહેબ બધા બોલ્યા, પણ એમાં આપણે અહીંયા ચોમાસાની અંદર હજારોની સંખ્યામાં પ્રવાસીઓ બહારથી આવતા હોય છે. એટલે અહીંયા એક તો આપણો જંગલ વિભાગ છે, જંગલ ખાતાની જમીન છે, એટલે એમાં પ્રવાસીઓને આવવા માટે અહીં રસ્તો અંદર બને અને આ હાથની માતાનું જે કોતર કહેવામાં આવે છે, પણ એ નદી અહીંથી શરૂઆત થાય છે હાથની માતાથી. એ જૂનું પુરાનું એ પાંડવો વખતનું આ એક મંદિર હતું, એમાં હાથની માતા તરીકે ઓળખાતું હતું. પણ અત્યારે આ મીડિયામાં આમ તમે કંઈક હાથની ધોધ હાથની ધોધ એમ કરી અને ઉપરથી જે શરૂઆત છે એ અમારા પોયલી ગામમાંથી થાય છે. એટલે હાથની માતા ઉપર એ પોની પડે છે, નીચે અહીંથી નદી થાય છે, એટલે નદીમાંથી પાલ્લા ડેમમાં પોણી જાય છે. એટલે હાથની માતાની ઉપર એક મોટો ચેકડેમ બનાવવામાં આવે અને હાથની માતાની નીચે એ ચેકડેમ બનાવવામાં આવે તો આ જે દળ આ પાણીનું સ્તર ઊંચું આવે, બોર કૂવામાં થાય અને આજે ઉનાળા છેલ્લા બે ત્રણ મહિનામાં જે પાણીની પરિસ્થિતિ ઊભી થાય છે એ ના થાય. એટલે આજે દરેક આગેવાનો, સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ પણ ઉપસ્થિત છે. એટલે આપણે સરકારમાં આ મેસેજ જાય અને અમારા પુષ્પેન્દ્રસિંહ બાપુ એ એક ફાઉન્ડેશનમાંથી એ પણ એ આ હાથની માતાના વિકાસ માટે ઘણું કેવું યોગદાન આપી રહ્યા છે, તેમને પણ આજના પ્રસંગે ધન્યવાદ કરીએ છીએ. અને પાણીનું સ્તર ઊંચું આવે અને લોકોને સુખાકારી થાય.
માત કી જય, જળ દેવી કી જય. આજરોજ હાથની માતા પરિક્રમા નિમિત્તે અમારા ઘોઘંબા તાલુકાના પ્રમુખ શ્રી તેમજ ઘોઘંબા તાલુકાના ચેરમેન સાહેબ શ્રી તેમજ આજુબાજુ ગામોના સરપંચ, ગામના ભાઈઓ, આજુબાજુ ગામના ભાઈઓ બહેનો બધા અહીં પધાર્યા છે. હાથની માતા પરિક્રમા નિમિત્તે અમે હાથની માતા પરિસર સમિતિ દ્વારા મુખ્ય સંયોજક તરીકે હું આયોજન કર્યું છું. એમાં તમામ લોકોએ મને સહકાર આપ્યો છે અને આજરોજ હાથની માતાથી લાવડાદરા પુલ સુધી હાથની માતા પરિક્રમાનું આયોજન કરેલ છે, જેમાં આજે અમને પરિક્રમા નિમિત્તે લીલી ઝંડી આપવા માટે સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પરિક્રમા કરવાનો હેતુ કે અમારા આજુબાજુ ગામડામાં ચોમાસાના સિઝનમાં બોરની બોર, મોટર, હેન્ડપંપ હોય, કૂવા હોય, એમાં પાણી ચોમાસાના સિઝનમાં પાણી કમ્પ્લીટ ચાલતું હોય છે અને ઉનાળો બેસતાની સાથે અને કોતર સુકાવાથી, હાથની માતા નદી સુકાવાથી એના સ્તર નીચે જતા રહે એ હેતુથી અમે હાથની માતા પરિક્રમા કરી કોતરે કોતરે નદીએ નદીએ ફરી અને જ્યાં કંઈ બંધ બાંધવાનો થતો હશે, ચેકડેમ બનાવવાનો થતો હશે, તેમને અમે આજે પરિક્રમા નિમિત્તે તેની નોંધ કરીશું અને એ નોંધ કરીશું અને જે અમે નોંધ કરીશું એમના ચોપડામાં અમે એમને નોંધ કરી અને સરકારશ્રીને અમે રજૂઆત કરીશું. તેમજ બધા આગેવાનો સાથે મળી આ પાણીને રોકાણ કરીએ, આવનારી પેઢીઓને પાણીની સમસ્યા દૂર થાય એમ હેતુથી અમે આજે આ જે પરિક્રમાનું આયોજન કરેલ છે. દર વર્ષે પાંચમા મહિનામાં ચોથી તારીખે અમે નક્કી કર્યું છે, દર વર્ષે પરિક્રમા કરી અને હાથની નદીમાં કેટલું કોતરમાં પાણી રહે છે અને આવનારા સમયમાં કેટલું પાણી હશે એ હેતુથી અમે અહીંયા શરૂઆત કરવા માટે અહીંયા એકઠા થયા છે અને આજની અહીંયાથી શરૂઆત અમે હાથની માતા પરિક્રમા કરવા જઈ રહ્યા છે. ત્યારે જે જે અમને અનુકૂળ થશે તે જગ્યાને અમે નોંધ લઈશું અને ભવિષ્યમાં પાણી સંગ્રહ થાય અને બોર, હેડપંપ, કુવાઓ જેવા અનેક જગ્યાએ પાણીનું સ્તર ઊંચું આવે અને આજુબાજુના લોકોને પાણીની સમસ્યા દૂર થાય એ હેતુથી અમે આજે પરિક્રમા કરવા જઈ રહ્યા છે. ભારત માતા કી જય.
તો વિડીયો ઘણો ખૂબ જ લાંબો થઈ ચૂક્યો છે, એટલા માટે હું તમને બીજા પાર્ટમાં બતાવવાની કોશિશ કરીશ. જે પરિક્રમા અમે કરી રહ્યા છીએ એ પરિક્રમાનો જે વિડીયો છે, પૂરો વિડીયો છે, એ બીજા વિડીયો બીજા ભાગમાં આવશે ફ્રેન્ડ. આ વિડીયો એટલો લાંબો થઈ ચૂક્યો છે, ઘણા બધા જે લોકો આવ્યા હતા એ લોકો મંતવ્ય આપ્યા અને એ લોકોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા. તો એ એ સાંભળવામાં અત્યારે લગભગ વીસ બાવીસ મિનિટ થઈ ચૂકી છે. તો વધારે વિડીયો લાંબો નહીં કરતા હું બીજા પાર્ટમાં અપલોડ કરી રહ્યો છું. તો ત્યાં સુધી આ વિડીયોને જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો ફ્રેન્ડ. તો બીજા ભાગમાં આપણે જોઈએ કે પરિક્રમા ક્યાં સુધી અને કેવી રીતે કરવામાં આવી અને તમારે પૂરેપૂરું કોતર છે, કોતરમાં પણ બતાવવામાં આવશે અને તમને લાઈવ બધું બતાવવામાં આવશે.